મહેસાણાના પાંચોટ ખાતે સાતગામ કડવા પાટીદાર સમાજની સભા યોજાઈ. સભામાં સાતગામ કડવા પાટીદાર સમાજના પ્રમુખ શ્રી નટવરભાઈ પટેલ, ડોક્ટર ભરતભાઈ પટેલ, સમાજના બિલ્ડરો, આંગડિયા માલિકો, ઉદ્યોગકારો, વેપારીઓ સહિત સમાજના અન્ય અગ્રણીઓ મોટી સંખ્યામાં એકઠા થયા હતા. ઘણા સમયથી વિખટા પડી ગયેલા સમાજને એકત્રિત કરીને સમાજના યુવાનો, મહિલાઓ, વૃદ્ધો, વિધવાઓને મદદરૂપ થઈને મજબૂત બનાવવા એ સભાનો મુખ્ય ઉદ્દેશ રહ્યો હતો. અન્ય પાટીદાર સમાજોમાં ભામાશા સમાજ તરીકે ઓળખાતા સાતગામ કડવા પાટીદાર સમાજની સભામાં એક આહવાન હેઠળ 11 લાખ રૂપિયાના પર જેટલા દાતાઓએ પોતાનો આર્થિક ફાળો નોંધાવ્યો હતો. સાથે સાથે આવનારી પેઢી સમાજના મહત્વને સમજી શકે એ માટે નાના મોટા દાતાઓના યથાશક્તિ આર્થિક સહયોગ થકી એક વિશાળ સંકુલ બનાવીને સમાજને એક છત નીચે લાવવાનું આયોજન કરવાનો નિર્ણય લેવામાં આવ્યો હતો. સાથે ગામના જાહેર થયેલા પ્રેરણા સ્ત્રોત દાતાઓનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. તદુપરાંત નજીકના સમયમાં ગુજરાતભરમાં રહેતા સાત ગામ સમાજના આશરે 25થી 30 લોકોનું સંમેલન કરવાની જાહેરાત કરવામાં આવી હતી. સામાજિક એકતા અને રાજકીય વગ વાપરીને શિક્ષિત યુવાનો ઉચ્ચ શિક્ષણ અને રોજગારલક્ષી કામો કરવા સાથે સાથે વૃદ્ધો અને વિધવાઓ માટે સહાયરૂપ કામગીરી કરવામાં આવશે. યુવાઓને ઉચ્ચ શિક્ષણલક્ષી અને વેપારલક્ષી મદદરૂપ થવા માટેનું માઇક્રો પ્લાનિંગ થશે. દીર્ઘદ્રષ્ટા અને સામાજિક સેવાકીય પ્રવૃત્તિઓ સાથે જોડાયેલા બાબુભાઈ વાસણવાળાની કોઠાસૂઝથી રચનારા ભાવિ ટ્રસ્ટના બંધારણ વિશે વિગતવાર ચર્ચા કરવામાં આવી. સભામાં હાજર સામાજિક અગ્રણીઓ સહિત સભ્યો પાસેથી સમાજને વધુ ઊંચાઈએ લઈ જવા માટેના સૂચન પર ગહન ચર્ચાઓ કરવામાં આવી હતી. રિપોર્ટર આશિષ પટેલ, મહેસાણા.
આજે કયા પ્રકારનો કાર્યક્રમ હતો? આપનો પરિચય આપો.
મારું નામ પટેલ નટવરલાલ નરોત્તમદાસ. હું સાત ગામ કડવા પાટીદાર સમાજના પ્રમુખ તરીકે ફરજ નિભાવું છું. અમારો સમાજ સુષુપ્ત હતો, જેને સજીવન કરી અમે સમાજ ઉપયોગી, સમાજલક્ષી કામો કરવા માટે સંગઠન ઊભું કર્યું છે, જેની આગામી મિટિંગ અમે 25,000થી વધારે અમારા સમાજના સભ્યોને ભેગા કરીને કરવાના છીએ, જેમાં વૃદ્ધાવસ્થા, વિધવા સહાય, શૈક્ષણિક સહાય અને સમાધાન પંચ જેવી બાબતો ઊભી કરીને સમાજને ઉપયોગી થવાનું એક લક્ષ્ય છે અને અમે સમાજમાં વંચિતને જરૂરિયાતમંદ કુટુંબોને મદદરૂપ થવા માટે અમે સંકલ્પ કરેલો છે અને એ સંકલ્પ અમે પૂરો કરવા કટિબદ્ધ છીએ.
સમાજના બાળકો અત્યારે જે ગવર્મેન્ટ જે જોબ માટે જીપીએસસી જે પરીક્ષા આપે એના માટે કોઈ આયોજન?
એના માટે અમે યુવા અને શિક્ષણ સમિતિની રચના કરી છે. એમાં લગભગ 40 મેમ્બર છે, જેમાં એમને વ્યવસાયલક્ષી, શિક્ષણલક્ષી માર્ગદર્શન આપવાનું અને હોસ્ટેલોમાં પ્રવેશ અપાવવા માટેના પ્રયત્નો કરવાના અને વોકેશનલ ટ્રેનિંગ એના માટે પણ અમે એમના માટે વ્યવસ્થા કરી છે અને પાટીદાર સંસ્થાઓમાં, જુદી જુદી સંસ્થાઓમાં એમને પ્રવેશ અપાવવા માટેનો પણ અમારા ત્યાંના ટ્રસ્ટીદાતાઓના સહયોગથી અમે એ પણ કરવા માંગીએ છીએ.
એ કયા પ્રકારનો કાર્યક્રમ હતો અને શું કહેવા માગશો? આપનો પરિચય આપજો.
મારું નામ પટેલ પ્રવીણભાઈ પરસોત્તમભાઈ, ગામ પાંચોટ. આજે અમારા સાત ગામ સમાજની ટ્રસ્ટીઓનું એક સત્કાર સમારંભ રાખ્યું હતું, એનું સન્માન કરવાનું હતું અને કારોબારી મિટિંગ રાખી હતી. એ મિટિંગમાં એવું હતું કે જે 11 લાખ રૂપિયા આપે એ ટ્રસ્ટી આજીવન બને સાત ગામ સમાજની. એમાં એવો એટલો બધો બહોળો અને સારો પ્રતિસાદ મળ્યો કે આજે અમારા 52 ટ્રસ્ટીઓ 11-11 લાખ રૂપિયાના થઈ ગયા. પહેલું સ્ટેપ એ. બીજું, અમારે હવે આગળનો કાર્યક્રમ એવો છે, આખા સાત ગામ સમાજ રહ્યો ને અત્યાર સુધી અલગ અલગ હતો, સમાજ એક જ પણ બધો અલગ અલગ હતો. એ અમે સમાજ ભેગું કરવાનું એક કાર્ય કર્યું અને એ કાર્ય સફળના રસ્તે ચાલે છે. હવે અમારે આગળનો કાર્યક્રમ એવો છે, 3-4 મહિના પછી આખા સમાજનો 21/12 જનરલ મિટિંગ રાખી છે અને એમાં 20,000 25,000 માણસનો જમણવાર સાથેનો કાર્યક્રમ રાખ્યો છે. તો હવે આગળની રૂપરેખા બધી એમાં થશે, પણ આ એક સમાજ સંગઠિત થવાનું પહેલું પગથિયું છે અને અમે સફળતાપૂર્વક આગળ ચાલી રહ્યા છીએ.
આ સમાજ સંગઠન કર્યા પછી જે યુવાધનને શું ફાયદો કરે છે?
આ યુવા સમાજ સંગઠિત થશે એટલે યુવાધનને એ ફાયદો થશે કે શિક્ષણ અને આરોગ્ય ઉપર અમે વધુમાં વધુ ફોકસ કરીશું. કોઈ વિદ્યાર્થીને બહાર કેનેડા જવું છે ભણવા માટે, અમેરિકા કે કેનેડા જવું છે અબલો, તો સમાજ એને પૂરી હેલ્પ કરશે, સાચી ગાઈડલાઈન આપશે. બીજું, જરૂરિયાતમંદોને આર્થિક સહાય કરશે, વ્યસન મુક્તિ પણ આગળ ધપાવશે. યુવાધન વ્યસનના માર્ગે ના જાય તો એ પણ એક સલાહ સૂચન આપશે અને સમાજ સાચી દિશા બતાવશે.
મા બાપની મરજી વગર જે ભાગીને દીકરીઓ જે લગ્ન કરે એના માટે આ સમાજ કંઈ પગલાં લેશે?
મા
મા બાપના વિરોધમાં ભાગી જે છોકરીઓ લગ્ન કરે એના બાબતમાં તો લગભગ તમામ સમાજો જાગૃત થઈ ગયા. અમારા સમાજની અંદર થોડી સુષુપ્ત અવસ્થામાં હતો તો સમાજના લોકો સમાજને જાણે, સમાજને માને, સમાજના બને, સમાજને બનાવે એ તરફી એક મોટું પગલું ભરવા જઈ રહ્યા છીએ. અને એનું આ પહેલું પગથિયું હતું. આગળ જતાં જતાં સમાજ કેટલો વિકાસના પંથે જશે એ હવે 20-21 બારે એ મિટિંગ થશે, એના ઉપરથી અંદાજ આવી જશે.
ઓકે.